હાજીપીર ઉર્સ મેળાને અનુલક્ષીને ટ્રાફિક નિયમન હેતુ ભારે વાહનોની અવર જવર પર પ્રતિબંધ. આગામી તારીખ 27 એપ્રિલથી તારીખ 29 એપ્રિલ દરમિયાન હાજીપીર ખાતે હાજીપીરનો મેળો ઉર્સ તથા તારીખ 29 એપ્રિલ 2024થી તારીખ 30 એપ્રિલ 2024 સુધી કરોડપીર ખાતે મેળો યોજવામાં આવનાર છે. આ મેળા દરમિયાન જિલ્લા બહારથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પગે ચાલીને હાજીપીર ખાતે દર્શનાર્થે જાય છે. આ વિસ્તારમાં આર્ચિયન કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપની સત્યેશ તથા નીલકંઠ કંપની કાર્યરત છે અને તે કંપનીના ભારે માલવાહન વાહનો આર્ચિયન કંપનીથી હાજીપીર ફાટક સુધી સિંગલ પટ્ટી રોડ પર અવર જવર કરે છે. ભારે માલવાહન વાહનોની અવર જવરને કારણે પદયાત્રીઓને મુશ્કેલી પડે અને અકસ્માત થવાની સંભાવનાઓ રહેલી છે. જેથી પદયાત્રીઓના માર્ગમાં કોઈ અડચણ કે મુશ્કેલીઓ ઊભી ન થાય તે આશયથી અને માર્ગમાં ટ્રાફિક નિયંત્રણ જળવાઈ રહે તે માટે ટ્રાફિક નિયમન કરવું જરૂરી બને છે. શ્રી અમિત અરોરા, જિલ્લા મેજિસ્ટ્રેટ, Kutch Bhuj, ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33 પેટાકલમ 1 પેટાકલમ બી અન્વયે ફરમાવેલ છે કે તારીખ 23 એપ્રિલ 2024થી તારીખ 30 એપ્રિલ 2024 સુધી હાજીપીર ફાટકથી Aryan Chemical Private Limited Company, Satyesh company તથા નીલકંઠ કંપની તેમજ ધોરડોથી નીલકંઠ કંપની સુધી ભારે વાહનો જણાવેલ તારીખો દરમિયાન પરિવહન કરી શકશે નહીં. આ જાહેરનામામાંથી પોલીસ ખાતાના ફરજ પરના ભારે વાહનો તથા પોલીસ અધિક્ષકશ્રીના આદેશ અનુસાર કે સ્થળ પરના સક્ષમ અધિકારી દ્વારા અધિકૃત કરેલ વાહનોને મુક્તિ આપવામાં આવે છે.